સુરત ઉધના વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાની ગાર્ડન પાસે ગાર્ડન કા રાજાનું ભવ્ય આગમન થયું છે, જેમાં બાપાની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સુરતના ઉધના ઝાંસી કી રાની ગાર્ડન પાસે ગાર્ડન કા રાજાનો ઢોલ નગારા વગાડી અને ફટાકડા ફોડી વાજતે ગાજતે ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓથી માંડીને મોટા સો કોઈ પુરુષ અને મહિલા હાજર રહ્યા હતા અને હવે દસ દિવસ સુધી બાપાના પૂજા અર્ચના કરશે. સુરતમાં હવે ગણેશ વિસર્જન કરતા ગણેશજીના આગમન માટેની શોભાયાત્રા દબદબાભેર કાઢવામાં આવી રહી છે. છેલ્લા એક સપ્તાહથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવી ગણેશજીની વિશાળ શોભાયાત્રાનો નીકળી રહી હતી, ત્યારે ઉધના વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી ગાર્ડન પાસે ગાર્ડન કા રાજાનું ભવ્ય આગમન થયું છે, જેમાં બાપાની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ પાટીલ રોશની દગડુભાઈ.
કઈ જગ્યા પર આ આજે પ્રોગ્રામ?
આ છે ઝાંસી કી રાની ઉધના ગાર્ડન કે ગાર્ડન કા રાજામાં.
ગાર્ડન કા રાજા આજે આગમન થયું છે
ગાર્ડન કા. હા, આજે આગમન થયું. હજારોની સંખ્યામાં, હજારોની ઉપરથી સંખ્યામાં આગમનમાં બધા જોડાયેલા છે. તેથી બધાને સૌ સૌ ખૂબ આભાર કે અમારા ગાર્ડન કા રાજામાં બાવીસ વર્ષથી છેલ્લે, એટલે બાવીસ વર્ષથી કેટલાક વર્ષોથી અમે આ પ્રોગ્રામ બનાવ્યા છે, એમાં બધા અસંખ્ય જેટલા વધારે જેટલા માણસોના સભ્યો જે જોડાય છે આગમનમાં.
ને આ દસ દિવસના પ્રોગ્રામમાં વિશેષ કયા કયા પ્રોગ્રામ તમે?
એમાં સાત સાત એમાં કથા થાય છે, ભવન હવન થાય છે, ત્યાં છપ્પન ભોગ થાય છે અને અનેક પ્રકારના જૂથો જેવા કે અલગ અલગ પ્રવૃત્તિઓ થાય છે.
અને ગાર્ડન કા રાજાના દર્શન કરવા રોજ કેટલી સંખ્યામાં લોકો આવે છે?
એ તો કહેવાય નહીં, કારણ કે અસંખ્ય જેટલી સંખ્યાઓમાં તેઓ યુનિક અને યુનિક સ્ટાઇલમાં જેઓ ગણપતિ બેસેલા છે, તેઓ બધા જેઓ પબ્લિક તેઓ ગણપતિઓને જોવા આવે છે અને તેઓ યુનિક સ્ટાઇલમાં તેઓ જોઈ છે અને કાર્યક્રમ અને કેવી રીતે યોજાયેલા છે તેવી રીતે જોઈ છે અને તેઓ યુનિક સ્ટાઇલમાં ફોટો ખીચે છે.
મારું નામ કરણ ખત્રી છે.
કરણભાઈ, કઈ જગ્યા છે અને કયા પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવે છે આજે?
આ આજે અમારા ગાર્ડન કા રાજાનો, અમારા ગ્રુપનું નામ ગાર્ડન કા રાજા છે. અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિની ખૂબ જ ધામધૂમથી અમે લોકો એમની પૂજા અર્ચના, ગણપતિ બાપ્પાનું આગમનથી લઈને વિસર્જન સુધી દસે દસ દિવસ અમે અલગ અલગ પ્રોગ્રામ કરીએ છીએ. પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારે ત્યાં ભક્તોને એટલો ક્રાઉડ થઈ ગયેલો છે કે સ્પેશિયલ અમારી મૂર્તિ જોવા આપના ઉધનાના ઉધનાના તો છોડો કે બહારનું ટોટલ ખાલી જે પણ પબ્લિક છે આપનું સુરતનું, કે ખાલી સ્પેશિયલ અમારી મૂર્તિ જોવા આવે છે કે દર વર્ષે ઉધનામાં કંઈક નહીં ને કંઈ અલગ મૂર્તિ આ ગાર્ડન કા ગ્રુપ, ગાર્ડન કા રાજાના ગ્રુપની અલગ મૂર્તિ જોવા મળશે.
કેટલી સંખ્યામાં અહીંયા લોકો આવે છે?
હજારોની સંખ્યામાં અમારા આગમનમાં પણ લોકો આવે છે. ત્યારબાદ દસે દસ દિવસ લોકો ખૂબ ખૂબ જ ગણપતિની મૂર્તિ જોવા માટે અને મંડપ જોવા માટે આવે છે.
ગણેશ વિસર્જનમાં કયા કયા કાર્યક્રમો કરવામાં આવે છે અહીંયા?
અમે દસ દિવસમાં અમારા દસે દસ દિવસનો પ્રોગ્રામ હોય છે કે એકાદ દિવસ અમે છપ્પન ભોગનો પ્રોગ્રામ રાખીએ છીએ, એકાદ દિવસ અમે ઢોલ નગારાનો પ્રોગ્રામ રાખીએ છીએ, એક દસ દિવસ ગરબાનો પ્રોગ્રામ રાખીએ છીએ. એવી રીતના દસે દસ દિવસ અમે અલગ અલગ પ્રોગ્રામ રાખીએ છીએ.
આપણી સંસ્થામાં કેટલા લોકો જોડાયેલા છે?
અમારી સંખ્યામાં તો એમ તો અમારા ગ્રુપના મેમ્બરો પચાસ જણ છે, પણ એમ અમે આમ ગણવા જઈએ તો હજારોની સંખ્યામાં અમારી સંખ્યા એમાં છે ગ્રુપમાં. અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ.
બે હજાર ચોવીસમાં નવું તો એમાં તો કંઈ હતું નહીં, પણ હવે આ ત્રસને આ તો હવે નોર્મલ છે, પણ આ વખતે અમારા મંડળોની એવી ઈચ્છા હતી કે આ વખતે આપણે ત્રસનો સેટઅપ, ત્યારબાદ ઓર્કેસ્ટ્રાની ઈચ્છા હતી કે ઓર્કેસ્ટ્રા લઈ આવીએ. યુનિકમાં એટલું હતું કે આ વખતે અમે ઇન્ડિયન ફ્લેગની થીમ્સ રાખેલી હતી, જે આપણે ત્રસની ઉપર મારેલી હતી અમે લોકોએ. ત્યારબાદ આપણે ઓર્કેસ્ટ્રાવાળાને બોલાવેલા હતા.
સવિતા.
સવિતાબેન, કઈ જગ્યા છે ને કયા પ્રકારનો કાર્યક્રમ મૂકવામાં આવે છે?
આ ગાર્ડનના રાજા ઝાંસી રાની ગાર્ડનના આજે અમે કમસે કમ અહીંયા ચાલીસ વર્ષથી તો મારી ઉંમર થઈ ગઈ, એટલે કમસે કમ પચીસ ત્રીસ વર્ષથી તો અહીંયા ગણપતિ મુકાય જ છે અમારે અહીંયા.
કયા કયા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે?
અમે અહીંયા હમણાં અમે પહેલાં તો કથા થશે, પછી હવન થવાનું છે, ગાયત્રી હવન કરવાના છે અને પછી ભજન છે.